ગાય, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો બધા? મજામાં છો ને? જો સવાર સવારમાં પહેલાં ભગવાનને મનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અમારી. જો શેઠને એનો નિયમ ઈ નિયમ. જો હમણાં આપણે ચાની કેટલી ધોરી નાખત રહી ગયું.
તારા વરસ ચા બનાવવા.
હા, ને સવાર સવારમાં જો અત્યારમાં બધાને ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
હાલો બધે ચા ને ભાખરી ખાવા કે સિરાવા.
હા, આજ તો ચાને આજ તો કાલ તો થેપલા ને એવું ખાધું હતું, એટલે આજ તો આ કરવું પડે ને, સંક્રાંત થાય છે. આજ ખાસું ઊંધિયું હાંજે ઈ ફઈના કરે.
હા હો, એટલે જો આજના બ્લોકની શરૂઆત થઈ ગઈ છે. આજે છે સંક્રાંત. એ જોઈ કેવી સંક્રાંત જાય છે. હા, સંક્રાંતમાં બધાય પક્ષીઓનું ધ્યાન રાખી અને પતંગ ઉડાડજો. હાલો ગાઈસ, જય માતાજી. હાલો ગાઈસ, જો
હાય ગાઈસ.
આવી ગયા. જો
હાય ગાઈસ.
રખડી રખડીને આવી ગયા જો.
રખડ રખડવા ગયો તો હું રખડવા નતો ગયો, હું તેડવા ગયો તો.
હા, હે એવું હતું? એ તો મને હવે ખબર પડી.
હા લે, મમ્મી જો કોમેડી કરે.
એમ ન કહેવાય હાલો તમારે આવું છે એમ કીધું તે અમને. તું રાત રોકાવા જતો કે હાલો મમ્મી તમારે રાત રોકાવા આવું છે
મને તો કીધું મમ્મી, આને ફોન ન કર્યો રાજા તો કોણ
કા?
તો તમારો એ વાર વારો ચડી ગયો.
રાજા લે મને ફોન ન કર્યો મમ્મી કે રાત રોકો.
હવે તમને રોકાવા
હેલો ગાઈસ, જો થઈ ગઈ હે બપોર ને આપણે થઈ ગયા હે ફર્સ્ટ ક્લાસ તૈયાર. જો જો
મેં બી હો ગઈ મેરે ગોદડા જૈસી
જો આજે અને અમે એવું કર્યું કે આજની રસોઈ બનાવવાની રજા, એટલે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત રેડી થઈ.
પોતાના કામ કી નહીં
અને જો
આવું
અમારી સંક્રાંત આની
તો ધોરાઈ નહીં, ધોરાઈ નહીં નીચે
હજી બાકી છે. હું તો હજી હમણાં આવ્યો હો, નવ વાગે ચાર દિવસ થઈ નવરા થયા છે.
હજી સગડા મમ્મી જો ગાઈસ, મેં જો જો ગાઈસ જો
જો
ગાય ગાય ગાય
અમાર છ મહિનાની નાની જો
ગાય નથી જો છ મહિના
જો કેટલા મસ્ત ફર્સ્ટ ક્લાસ બધાય સંક્રાંત કરવાના છી અમે.
ભૂગા
એટલે બ્લોક
ગાય લે આવી ગાય છે.
ગાય નથી, ભૂગા એ
જો હવે હવે બપોરા કરવા બેસી ગયા અમે. પછી આજે બપોરામાં એવું કર્યું કે કાંઈ રસોઈ બનાવી નહીં કઈ, એટલે આપણે આજે શું લઈ આવ્યા?
પંખો બંધ કરી દે ને લાઈટ આવે તો ફટાફટ
દાળ પકવાન.
તો તને પાછો લેવા
હવે અમે દાળ પકવાન તો
ના, દાળ પકવાન નથી, ખાલી એક દાળ પકવાન હે, ત્રણ ભૂંગળા બટેકા હે, બે દહીં વડા હે અને એક પ્લેટ સમોસા હે.
મેરે કાકુ તો મેરા હાથ મિલ ગયા
ઠીક. જો હવે આપણે એમ કહેવાય કે હવે મસ્ત મસ્ત રેડી થઈને હવે જાસુ અગાસીએ પતંગ ચગાવવા.
પણ ક્યાં
પણ ફોન આવી ગયો હે એટલે અમારા ઘરે અમે નથી કરવાના, અમે જવાના હી મારા નણંદના ઘરે. ઊંધું કર્યું અમે.
નણંદુ આવે અહીંયા અને અમારે નણંદે તેરાવી લીધા અહીંયા કે હાલો. એટલે અમે જો હમણાં જઈ બપોરા પાણી કરી બધાય ધામા નાખવા એના ઘરે. હાલો હવે પાછા આપણે મળશું અહીંયા. આજનો બ્લોકમાં ઠેઠ સુધી રેજો, મસ્ત મસ્ત બ્લોકમાં આજે આવવાનું છે બધું. અને ખીહરનો સ્પેશિયલ બ્લોક છે, એટલે બધાય ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો આજ. જો આ બંદર
હાલો લઈ જાઓ. ચાલુ હોય.
એક જો આમ ચગાવે છે. હાલો જો એક આ અમારે.
હાલો કાના ગયા.
હાલો પતંગ.
હાલો આપણી દાદા
જો આ
વિડિયો બનાવો મીજી.
એન્જોય એન્જોય તો વાંધો નહીં.
એન્જોય. લાવ દોરી છે.
પતંગ નથી ઉડાડ? કેમ આવી ગયો પતંગ ઉડાડ?
બે હજાર પચીસ ને ઉડાડો.
બે હજાર પચીસ ની બે હજાર પચીસ બે હજાર પચીસ ગયું છે, હવે બે હજાર છવ્વીસ આવશે.
હમ.
જો બધા જો આ પતંગ ચગાવે, આ પતંગ ચગાવે, આમ જો તો આવડે હે પતંગ ચગાવતા. હાલો પતંગ ચગાવવા. જો જો અહીંયા જો કોઈ વિડીયો
પતંગ ઉડાડવા બધા મોજે મોજ.
મોજે શું બધા કેવા આમ જો વિડીયો ઉતારે છે કોઈ ને કોઈ પતંગ જમ. એક અમાર જમાઈને તો એટલો પતંગનો શોખ છે ને વાત પૂછો. જો એક આ અને એક અમારે આ જ. એવું છે હે? જો કેવી એન્જોય કરતા કરતા અને મજા આવે છે બધાયને પતંગ. જો
ચગાવી આકાશે ચગાવી.
શું કે બધા એવું કરી કા ભાઈ તો કપાઈ જાય ભાઈ. હા, જો દેખાડું, જો આ જો, પતંગ મુકાવી માસીજી જોઈ લો, જો મુકાવે જોઈ લ્યો. જો તમારે નથી ચગાવવી?
ચગાવો, હું ચગાવો.
તમારે?
મેં ચગાઈ મમ્મી, કાપી નાખી તું પતંગ.
હાલો હવે મુકેશભાઈ ઉતારો આવી ગયા છે. આમ જો જો આવી ગયા બધા જો.
આઈડિયા મમ્મી.
દોરો હે. જો હવે એ પણ પતંગ ચગાવવા આવી ગયા છે જો. બાકી બાકી
બાકી બાકી ખાઈને જલસા કરી.
પછી પતંગ ચગાવવાની કા?
હા.
હા જો આ બીજા વહુ ઈ આવી ગયા જો પતંગ ચગાવવા.
વગાડો.
ક્યાં?
પપ્પુ વગાડો. આ બાજુ. અમારા પગમાં દોરો હે.
આ બે ભોજન બે.
તમારે ટાંગો કાપવો
ને આને તો બહુ.
હું પપ્પુ નું મારી ના પપ્પુ લેવાનું.
જો ગાઈસ, જો
હવે આમાં ક્યાં નાખો?
ચા બાકી રહી ગયો તો ને તો હવે ચા છેલ્લે છેલ્લે બે ભાઈ બેન બનાવે છે, પણ કેવો બનાવે પી એવો બનાવજો હો કઈ.
કિશોરભાઈ બનાવે, હું ના બનાવતી.
જો જો આ છોકરાને જેને પણ હગાઈ કરવી હોય ને એને ચા બનાવતા મસ્ત મસ્ત આવડે હે, અને જેને હગાઈ કરવી હોય ને એને ચા મસ્ત પીવા મળશે. જો હા, જેને જો આ છોકરો ગમે ને તેથી હું લખવા મૂક્યો તો ને હું સાચું કહેતી હતી ને, જો એ છોકરા ને એને કોઈને ગમે ને તો મને મેસેજ કરજો, અમારે કરવાનું છે એનું.
મેસેજ કરજો કમેન્ટમાં જેને આ મોઢું બતાવો, મોઢું બતાવો.
એટલે
પપ્પા અહીંયા તો કરી લ્યો.
હા જો જો આ છોકરી જો અમારે જો
અને આ કામ છે અમારે બહુ નાની છોકરી.
નખ રંગવું.
જો રંગે હે.
ગાઈસ, જો અમે આજે આખો દિવસ ઉતરાયણનો કાઢી નાખ્યો. હવે હાંજે ચા પી લઈ ચલો.
ટાઈમના ઠરી ગયા હે.
આમ જો ઠરી ગયા હી હવે બધાય. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી.
દિલુબેન કોને પકડ્યું?
હવે છેલ્લો છેલ્લો જ ચા પીવાનો બાકી હતો, એટલે હવે ચા પી લઈ. ટાઈટ ફૂલ વાઈ. અને આજે ઉતરાયણનો આખો દિવસ બધાયને મસ્ત ગયો હે. તમારે કેવો ગયો તો એ કમેન્ટ કરીને કેજો. આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો બ્લોગ મારો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરવાનું એક મીઠી મીઠી ભૂલતા નહીં.
ના ના, બે બે.